ગાયત્રી મંત્ર એક સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આત્મીય ભાઈઓ બહેનો, આજે આપણે ભારતીય સંસ્કૃતિના 16 સંસ્કારો વિશે માહિતી મેળવીશું. પરંતુ એ પહેલાં આપણે જાણવું જોઈએ કે આ સંસ્કારો કેમ, શા માટે કરવા જોઈએ, કેમ જરૂરિયાત પડી. તો એના માટેની વાત કરીએ તો એમ કહેવાય કે જગતની દરેક વસ્તુઓ પરિવર્તનશીલ છે. આથી દરેક વસ્તુમાં ફેરફારો, વધારા ઘટાડા થયા કરે છે. આ પ્રક્રિયાના બે પ્રકાર છે, એક સારો અને બીજો ખોટો. સારી પ્રક્રિયાને સુસંસ્કૃત કહેવામાં આવે, સંસ્કૃતિ કહેવામાં આવે, સંસ્કાર કહેવામાં આવે. ખરાબ પ્રક્રિયાને વિકૃતિ કહેવામાં આવે. જેમ બીજમાંથી સારું અનાજ પકાવવા માટે તેને વિવિધ ક્રિયાઓમાંથી પસાર થવું પડે, આ ક્રિયાને બીજના સંસ્કાર કહેવાય. બીજ માટે જમીનના પણ ખેડ ખાતર વગેરે જરૂરી બને છે. આ પ્રમાણે પોતાના વંશની વૃદ્ધિ કરવા માટે, સંતાનો આપણા ઘરમાં ઉત્પન્ન થાય તેના માટે પણ સારા સંસ્કારોની જરૂરિયાત આપણા ઋષિમુનિઓએ વિચારી અને જન્મ પહેલાંથી મરણ સુધી તેઓએ આ પ્રકારના 16 સંસ્કારો નક્કી કર્યા. કહેવાય છે કે જન્મના જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. જન્મથી દરેક મનુષ્ય શૂદ્ર હોય છે, પરંતુ સંસ્કારોથી એનો બીજો જન્મ થાય છે. તો આ 16 સંસ્કારો શું છે? પહેલો સંસ્કાર ગર્ભધાન સંસ્કાર, બીજો પુષ્વન સંસ્કાર, ત્રીજો શ્રીમંત સંસ્કાર, ચોથો જાતકર્મ સંસ્કાર, પાંચમો ષષ્ઠી સંસ્કાર, નામકરણ, નિષ્ક્રમણ, અન્નપ્રાશન, ચૌલક્રિયા, ઉપનયન વગેરે સંસ્કારો સાથે વિવાહ સંસ્કાર, વાનપ્રસ્થ સંસ્કાર, જન્મદિવસ સંસ્કાર, અંત્યેષ્ટિ સંસ્કાર, આ બધા સંસ્કારોનું મહત્ત્વ આપણા ભારતીય સંસ્કૃતિમાં ખૂબ રહેલું છે. વ્યક્તિ, પરિવાર અને સમાજના નિર્માણ માટે શ્રેષ્ઠ સંસ્કારોની ખૂબ જ આવશ્યકતા પડે છે. એટલા માટે ભાઈઓ બહેનો, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા યુગ ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ ભારતીય સંસ્કૃતિને પુનઃ દેવ સંસ્કૃતિ બનાવવા માટે, મનુષ્યની અંદર દેવ શક્તિઓને જાગૃત કરવા માટે, સુસંસ્કારોની સ્થાપના કરવા માટે આપણા ભારતીય સંસ્કૃતિના 16 સંસ્કારોને પુનઃ જાગૃત કરી અને જન જન સુધી પહોંચાડી ભાવિ પેઢીને શ્રેષ્ઠ બનાવવા માટેની એક પ્રક્રિયા શરૂ કરી છે. અને એમાં 7 આંદોલન પૈકી આવો ઘડે સંસ્કારવાન પેઢી દ્વારા નવા સમાજનું નિર્માણ, નવા વ્યક્તિત્વનું નિર્માણ, દેવી આત્માઓનું અવતરણ, આ એક વિશેષ પ્રક્રિયા છે. તો આવો આપણે પણ જન જન સુધી આ સંસ્કારોની મહત્તાને પહોંચાડીએ અને દરેક પરિવારોની અંદર આ 16 સંસ્કારો પૈકી સંસ્કારો બને એટલા વધારે થાય એ સાથે આપણે સૌ કામે લાગી જઈએ અને યુગ દેવતાના ચરણોમાં આ ભારતની ભૂમિને દેવભૂમિ બનાવવાનું શ્રેય પ્રાપ્ત કરીએ. અસ્તુ.